Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? તમે જો હજુ સુધી વર્ષ કિચનને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરજો વધારે સુપર હેલ્ધી અને ટેસ્ટી રેસિપીઝ જોવા માટે, અને સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો જેથી તમને આવનારા દરેક નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે.
આજે આપણે સૌપ્રથમ બનાવીશું બેસનના ચુરમાના લાડવા. બેસનના લાડવા અને એ પણ એકદમ ઓછા ઘી તેલમાં. આ લાડવા ખાવામાં બહુ જ ટેસ્ટી એવા લાગે છે અને એકદમ સરળતાથી બની જાય છે અને એકદમ દાણેદાર, મોઢામાં મૂકતા ઓગળી જાય એવા સ્વાદમાં બને છે. સૌ પ્રથમ અઢીસો ગ્રામ ચણાનો લોટ એટલે કે બેસન લેવાનો છે. ઘરનો દળેલો અથવા તો તૈયાર, બંનેમાંથી કોઈ પણ લઈ શકો છો. તેને એક વખત સરસ રીતે ચાળી લેવો અને બેથી અઢી ટેબલ સ્પૂન જેટલું ઘીનું મોણ નાખવાનું છે. હુંફાળું ગરમ ઘી લેવું. મોણ એકદમ સરસ રીતે લોટમાં મિક્સ કરી દેવું. મેં અત્યારે અઢી ટેબલ સ્પૂન જેટલું ઘીનું મોણ નાખ્યું છે અને તેમાં વન થર્ડ કપ જેટલું હુંફાળું ગરમ પાણી લેવું અને એકદમ ઓછું પાણી નાખીને મીડિયમ કઠણ લોટ બાંધવાનો છે. બેસન એટલે કે ચણાનો લોટ છે એટલે પાણીનું પ્રમાણ સાવ જ ઓછું જોશે. થોડુંક પાણી નાખશો તો પણ લોટ એકદમ સરસ રીતે બંધાઈ જશે અને લોટ ખાસ કઠણ રહે એ રીતે બાંધવાનો છે. ઘઉંના લોટના ચુરમાના લાડવા કરતાં પણ ચણાના લોટના ચુરમાના લાડવા ખાવામાં વધુ ટેસ્ટી લાગે છે અને આ લાડવાનો પ્લસ પોઈન્ટ એ છે કે આમાં ઘીનું પ્રમાણ સાવ જ ઓછું જાય છે. એકદમ સરસ રીતે કઠણ લોટ બંધાઈ ગયો છે. આ રીતનો એકદમ કડક લોટ રાખવાનો છે અને આ રીતના મુઠિયા વાળીને ચાર આંગળીની મદદથી આ રીતે ખાડા કરી લેવાના. ખાસ આ રીતે મુઠિયા વાળવાના છે, ચપટા અને આંગળીના ખાડાવાળા, જેથી તે તળાતી વખતે અંદર સુધી એકદમ સરસ રીતે તળાઈને શેકાઈ જાય અને બિલકુલ કાચા ન રહે.
અત્યારે મેં તેલને મીડિયમ ગરમ કર્યું છે. તમે આ મુઠિયા ઘીમાં પણ તળી શકો છો. ટ્રેડિશનલ રીતે આ મુઠિયા ઘીમાં જ તળવામાં આવે છે, પરંતુ તેલમાં પણ તળશો તો પણ તેનો સ્વાદ સારો જ આવે છે. તો તેલ મીડિયમ ગરમ હોય ત્યારે આ મુઠિયાને તળવામાં મૂકી દેવાના છે અને ગેસની ફ્લેમ સ્લોથી મીડિયમ ફ્લેમની વચ્ચેની ફ્લેમ પર રાખવી. અને આ બેસનના લડ્ડુ આજે આપણે એકદમ ટ્રેડિશનલ ગુજરાતી રેસીપીથી બનાવી રહ્યા છીએ, જે વર્ષો જૂની રીત છે અને ગુજરાતના ગામડાઓમાં, સ્પેશિયલી સૌરાષ્ટ્રના ગામડાઓમાં બેસનના લાડુ આ રીતે જ બને છે.
પહેલાંના જમાનામાં આ મુઠિયા તેલમાં તેલની જગ્યાએ ઘીમાં તળવામાં આવતા હતા. મુઠિયાને એકદમ સરસ ધીમા ગેસની ફ્લેમ પર એકદમ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તળવાના છે અને વચ્ચે વચ્ચે તેને આ રીતે ફરાવતા રહેવું, જેથી તે એકદમ સરસ રીતે તળાઈ જાય. એકદમ સરસ તળાશે તો જ તેમાં દાણાદાર ટેક્સચર આવશે. ચણાના લોટના મુઠિયા હોવાથી અત્યારે મુઠિયા તળાતી વખતે સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે અને આ રીતના ગોલ્ડન કલરના થવા જોઈએ તો એકદમ સરસ ક્રિસ્પી અને બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી તળવા. દસ મિનિટ જેટલો સમય લાગ્યો છે આટલા મુઠિયાને તળતા. તો મુઠિયા સરસ ફ્રાય થઈ ગયા છે, તો આપણે તેને અલગથી બહાર પ્લેટમાં કાઢી લેશું અને આ પ્રમાણે બીજા મુઠિયા પણ તળી લેશું. અઢીસો ગ્રામ લોટમાંથી લગભગ બારથી તેર જેટલા મીડિયમ સાઇઝના નાના મુઠિયા બન્યા છે અને હવે આ મુઠિયાને કમ્પ્લીટલી ઠંડા થવા દેવાના છે, ત્યારબાદ જ તેને આ રીતે તોડીને ચેક કરવું. એકદમ ફરસા મુઠિયા થયા છે અને રવા જેવો ભૂકો થાય છે તેને આ રીતે તોડીએ તો અંદર સુધી એકદમ સરસ શેકાઈ ગયા છે. તો આ રીતે તેને કોઈ દસ્તાની મદદથી આપણે પ્રેસ કરીને થોડો ભૂકો કરી લેશું અને ઇઝીલી થઈ જાય છે. અને સાવ ઠંડા થાય ત્યારબાદ જ મિક્સરમાં તેને ક્રશ કરવાના છે, તો જ તેનો દાણેદાર પાવડર બનશે. તો મુઠિયાને આ રીતે પહેલાં કરકરા વાટ્યા બાદ તેને હવે મિક્સરમાં બે બે મુઠ્ઠી જેટલા જ લેવાના છે અને મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને એ રીતે દળવાનું છે, જેથી કરીને એક સરખો તેનો રવા જેવો દાણેદાર પાવડર તૈયાર થશે અને આ લોટને આપણે ચાળવાની પણ જરૂર નહીં પડે, કેમ કે આપણે આજે આ લાડુ દાણેદાર બનાવી રહ્યા છીએ તો લોટ ચાળવાની બિલકુલ જરૂર નથી. મિક્સરમાં એક સરખું પીસાઈ ગયું છે તેથી મેં ચાળ્યું નથી. જો તમારા મિક્સરમાં સરખું પીસાતું ન હોય અને ગાંઠા રહેતા હોય તો મોટી જાળીવાળા ચારણાથી ચાળી લેવું. તો એકદમ સરસ ફરસું દાણેદાર ચૂરમું તૈયાર થઈ ગયું છે અને જોઈ શકો છો તમે, ચાળવાની પણ જરૂર નથી પડી. હવે આપણે લાડવા માટેની ચાસણી તૈયાર કરીશું. તો તેના માટે એકસો પચીસ ગ્રામ જેટલી સુગર એટલે કે ખાંડ લેવાની છે. અઢીસો ગ્રામ લોટની સામે એકસો પચીસ ગ્રામ જેટલી ખાંડ અને અડધા કપથી થોડું ઓછું ખાંડ ડૂબે તેટલું પાણી નાખીને હવે ગેસને ચાલુ કરીશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને ખાંડને પાણીમાં ઓગાળવાની છે. જો ગેસની ફ્લેમ તમે ફાસ્ટ કરશો તો ખાંડ ઓગળશે નહીં અને પાણી બળી જશે. તો ખાસ ખ્યાલ રાખવાનો છે, આખી ચાસણી લેતી વખતે ગેસની ફ્લેમ એકદમ જ ધીમી રાખવાની છે અને આની ચાસણી લેવી ખૂબ જ સરળ છે. આ વધુ એક મારી સિક્રેટ ટીપ છે કે ગેસ ધીમો રાખીને જ ચાસણી લેવાની છે.
તો ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી જ છે અને ખાંડનું પાણી થોડું ઘટ થઈ ગયું છે. તો આમાં આપણે કોઈ એક તાર, દોઢ તાર કે બે તારની ચાસણી નથી લેવાની. આ ચાસણી માત્ર થોડી ઘટ થાય એટલે ગેસને બંધ કરીને તેનું ડ્રોપ આ રીતે ચેક કરી લેવું. એક આંગળીમાં થોડું ખાંડવાળું પાણી લઈને આ રીતે ચેક કરવું. જો તેનો તાર આ રીતે તૂટી જાય, આખો તાર ન બને, તો એવી જ આપણે ચાસણી રાખવાની છે. તો ગેસની ફ્લેમ હવે બંધ કરી દેવી. આમાં ચાસણી સેજ પણ તમે વધારે લેશો તારવાળી તો લાડવા એકદમ કડક થઈ જશે. અને આ લાડવા એકદમ સોફ્ટ ચુરમાના લાડવા હોય તેવા આપણે બનાવી રહ્યા છીએ. તો આ ચાસણીને આપણે ચૂરમામાં મિક્સ કરી દઈશું, ગરમા ગરમ હોય ત્યારે જ. અને કોઈ ચમચાની મદદ વડે એક વખત ચાસણીને પહેલાં મિક્સ કરી લેવી ચૂરમામાં. અને આ લાડુ બનાવવામાં ઘીનું પ્રમાણ ઘણું ઓછું જોઈએ છે. તો ચાસણી અને લોટને મિક્સ કર્યા બાદ તેમાં ચપટી કેસરી કલર હું અત્યારે નાખી રહી છું. એકદમ સરસ કેસરી કલર લાડુનો આવે તેના માટે. ચાસણીમાં તમે આ કલર નાખી શકો, પરંતુ મારે ભૂલાઈ ગયું હોવાથી અત્યારે હું તેને ઘીમાં મિક્સ કરીને અત્યારે લાડુના મિશ્રણમાં મિક્સ કરી રહી છું. તો સાહીઠ એમએલ જેટલું ઘી લેવાનું છે, વન ફોર્થ કપ જેટલું ઘી અને ચપટી એલચી પાવડર નાખવો, તેનાથી સુગંધ અને સ્વાદ લાડુનો ખૂબ જ સરસ આવશે. તમે આમાં ચપટી જાયફળનો પાવડર પણ નાખી શકો અને હાથ વડે એકદમ સરસ રીતે ઘીને આ મિશ્રણમાં મિક્સ કરી લેવાનું છે. ઇઝીલી લાડુ વળી જાય તેવું સરસ ચૂરમું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેમાંથી નાના નાના મીડિયમ સાઇઝના લાડુ વાળીશું અને લાડુ પણ એકદમ ઇઝીલી વળાઈ જશે. તમે આ લાડુ કલર નાખ્યા વગર પણ બનાવી શકો છો અને પીળો અથવા કેસરી કલર તમે જ્યારે ચાસણી ગરમ કરી એ સમયે જ તેમાં મિક્સ કરી દેશો તો એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. અને માત્ર અને માત્ર વન ફોર્થ કપ એટલે કે સાહીઠ એમએલ જેટલો જ હુંફાળું ગરમ ઘીનો ઉપયોગ કર્યો છે. ઘી ઓગળેલું હોય તેવું લેવાનું છે, જરા પણ વધારે ગરમ હોય તેવું નથી લેવાનું. તો આ રીતે આપણે બધા લાડુ વાળીને તેમાં આપણે પિસ્તાની કતરણ લગાવીશું. તમે આમાં પિસ્તાની કતરણ, મગજતરીના બી અથવા ડ્રાયફ્રૂટ લગાડીને તેને ડેકોરેટ કરી શકો છો. જો ક્યારેક તમારા ભૂલથી ચાસણી કડક થઈ ગઈ હોય અને લાડુ જો કડક થઈ જાય તો લાડુને ફરીથી ભૂકો કરીને તેમાં ચારથી પાંચ ચમચી જેટલું દૂધ મિક્સ કરીને તેને એક મિનિટ જેવું ગરમ કરવું અને ફરીથી લાડુ વાળવા, તો એકદમ સરસ સોફ્ટ લાડુ તૈયાર થશે. અને આ લાડુ કોઈ પહેલી વાર પણ બનાવશે તો તેનાથી પણ સરસ જ બનશે, કેમ કે એકદમ પરફેક્ટ માપ સાથે મેં આજે આ રેસીપી તમારી સાથે શેર કરી છે. અને આમાં ચાસણી કોઈ પણ પ્રકારના તારવાળી લેવાની નથી, જેથી કરીને જેમને ચાસણી લેતા ન આવડતી હોય તેના માટે પણ આ લાડુ બનાવવા ખૂબ જ ઇઝી છે.
તો લાડુને આપણે તોડીને જોઈએ તો તેનું કેટલું સરસ ટેક્સચર આવ્યું છે, એકદમ સોફ્ટ છે, તેમ છતાં દાણેદાર પણ છે. અને આ લાડુને તમે બહાર ચાર દિવસ સુધી અને ફ્રીજમાં દસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. મોહનથાળને ભૂલાવી દે તેવા આ બેસનના ચૂરમાના લાડવા તમારામાંથી કોને કોને ખૂબ જ ભાવે છે તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. હવે આપણે બનાવીશું ઘઉંના લોટના ચૂરમાના લાડવા.
આજે આપણે સૌ કોઈના ફેવરિટ એવા લાડવા બનાવવાના છીએ અને એ પણ વર્ષો જૂની અસલ દેશી રીતે. તો તેના માટે ચાર કપ ઘઉંનો જાડો લોટ લેવાનો છે, ભાખરીનો લોટ જે આવે છે તે, અને તેમાં અડધો કપ બેસન એટલે કે ચણાનો લોટ મિક્સ કરવો. બેસનને કારણે આ લાડવામાં ટેસ્ટ બહુ જ સરસ એવો આવશે. અને સિત્તેર એમએલ જેટલું ઓગાળેલું ઘી મિક્સ કરવાનું છે અને તેનું મોણ એકદમ સરસ આ રીતે હાથેથી મિક્સ કરી દેવાનું છે. મુઠ્ઠી પડતું ઘીનું મોણ આમાં નાખવાનું છે. ઘણા લોકો તેલનું મોણ નાખતા હોય છે, પરંતુ ઘીનું મોણ નાખશો તો લાડવાનો સ્વાદ એકદમ ચોખ્ખો અસલ શુદ્ધ ઘીવાળો ટેસ્ટ આવશે. તો લાડવા ટેસ્ટમાં પણ વધારે મજા આવશે ખાવાની. આ રીતનું મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે અને થોડું થોડું પાણી નાખતા જઈને કડક લોટ બાંધવાનો છે, થોડો કઠણ લોટ બાંધવાનો છે. આપણે ભાખરીનો લોટ જેવો બાંધીએ તેવો જ લોટ બાંધવાનો છે. આ રીતનો મુઠિયા વળે એ રીતનો લોટ બાંધવો અને નાના નાના મુઠિયા આ રીતે હાથેથી વાળીને આંગળી અને અંગૂઠાની અંદર છાપ પાડી દેવાની છે. આ રીતે થોડા ચપટા મુઠિયા કરી દેવા એટલે મુઠિયા એકદમ સરસ રીતે કૂક થશે. તો બધા મુઠિયા આ રીતે વાળીને તૈયાર છે. અને તમે જો તળેલું ન ખાતા હો ને તો આ મુઠિયાને તમે બાફીને અથવા તો આ લોટની ભાખરી વણીને તેને તાવડીમાં શેકીને પછી ક્રશ કરીને એ રીતે પણ લાડુ બનાવી શકો છો. પરંતુ આજે આપણે અસલ વર્ષો જૂની દેશી રીતે બનાવી રહ્યા છીએ. તો મુઠિયાને તેલ હળવું ગરમ થાય એટલે મીડિયમથી સ્લો ગેસની ફ્લેમ પર તળવાના છે. તેલ મીડિયમ ગરમ થાય ને એટલે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ એ રીતે રાખવાની છે. મીડિયમ સ્લો મીડિયમ સ્લો કરતું જવાનું અને દસથી બાર મિનિટ જેટલો સમય લાગશે મુઠિયાને તળતા. અને મુઠિયા આપણે થોડા નાની સાઇઝના અને થોડા પતલા ચપટા વાળ્યા છે એટલે તળાવવામાં દસથી બાર મિનિટ જેટલો સમય લાગશે. તમે જો બહુ જાડા અને મોટા મુઠિયા વાળશો તો હજુ પણ તેને વધારે સમય લાગશે. તો પાંચ મિનિટ એકદમ સરસ એક સાઈડ તળાઈ જાય ત્યારબાદ જ તેને ફરીથી પલટાવીને છ મિનિટ સુધી તળાવા દેવાના છે. મુઠિયાને તળાતા ટોટલ દસથી બાર મિનિટ જેટલો સમય લાગશે અને એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી ફ્રાય થવા દેવાના.
બાર મિનિટ જેટલો સમય લાગ્યો છે આ મુઠિયાને તળાતા, તો હવે આપણે તેને કાઢી લેશું એક મોટા બોલમાં. અને આ મુઠિયાને વીસેક મિનિટ જેવા ઠંડા થવા દેવાના છે. પંદરથી વીસ મિનિટ ઠંડા થાય ત્યારબાદ તેને તમે આ રીતે હાથેથી તોડશો તો તે તરત જ ક્રમ્બલ એટલે કે સરસ તેનો દાણેદાર ભૂકો થવા લાગશે. કેમ કે આપણે આમાં જાડો ભાખરીનો લોટ વાપર્યો છે એટલે મુઠિયાનું ચૂરમું બી એકદમ સરસ દાણેદાર જ તૈયાર થશે. તો આ રીતે હાથેથી બધા મુઠિયાને પહેલાં ક્રમ્બલ કરી લેવાના છે અને હળવા ઠંડા થાય પછી જ ક્રમ્બલ કરવા. એટલે પંદરથી વીસ મિનિટ તમે ઠંડા થવાનો રેસ્ટ આપશો મુઠિયાને એટલે અંદરથી પણ તે સરસ એકદમ બફાઈ જશે, ચડી જશે. અને એક મિક્સર જારમાં થોડા થોડા મુઠિયા લઈને તે મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને એ રીતે તેનો દાણેદાર પાવડર કરવાનો છે. આને ચાળવાની પણ જરૂર નહીં રહે. તમે મિક્સર ચટણીનો જે જાર હોય છે તેમાં ક્રશ કરશો તો એ એકદમ સરસ ભાખરી જેવો જાડો દાણેદાર જ પાવડર તૈયાર થશે મુઠિયાનો. એક મિક્સર જારમાં બે ચમચી જેટલી એલચી અને એક ચમચી જેટલું જાયફળ નાખીને તેનો પણ એકદમ સરસ પાવડર કરીને આ લોટમાં મિક્સ કરી દેવાનો છે, તળેલા મુઠિયાના લોટમાં. અને વન ફોર્થ કપથી થોડા વધારે તલ મિક્સ કરવાના છે અને શેકેલા તલ લીધા છે. ચૂરમાના લાડવામાં તલનો સ્વાદ બહુ જ સરસ આવે છે. ડ્રાયફ્રૂટ કરતાં પણ તલ વધારે પૌષ્ટિક પણ છે અને તેનો ક્રંચ લાડવામાં બહુ જ સરસ લાગે છે. અને પહેલાંના જમાનામાં તલ ખાસ નાખતા હતા લાડવામાં. હવે આપણે ઘી ગોળનો પાક લેવાનો છે. એકથી સવા કપ જેટલું ઘી અને દોઢ કપ જેટલો દેશી ગોળ બંને મિક્સ કરીને સાવ ધીમા ગેસની ફ્લેમ પર ગોળને ઓગાળવાનો છે. હળવો હળવો ગોળ ઉકળવા લાગે એટલે ગેસ બંધ કરી દેવાનો છે. આપણે ઘી ગોળનો કડક પાક નથી લેવાનો, માત્ર ઘીમાં ગોળને ઓગાળવાનો જ છે અને સાવ ધીમા ગેસની ફ્લેમ પર ખાસ ઓગાળવાનો છે, નહીં તો તે કડક થઈ જશે. એટલે આપણે માત્ર ગોળને ઓગાળવાનો છે. આ રીતે ગોળમાં બબલ આવવા લાગે એટલે ગેસ બંધ કરી દેવો. અને જે ઘી ગોળનો પાક લીધો છે તે આપણે જે ચૂરમાનું ચૂરમું બનાવ્યું મુઠિયાનું તેમાં મિક્સ કરી દેવાનું છે. જાયફળ એલચીની સુગંધ અને અત્યારે ઘી ગોળની સુગંધ બહુ જ સરસ એવી આવી રહી છે. અને લાડવામાં તમે જાયફળ એલચી નાખો ને તો લાડવાનો સ્વાદ બહુ સરસ આવે છે અને લાડવા પચવામાં પણ એકદમ હળવા બને છે અને તે વધારે ગુણકારી પણ બને છે. તો ઘી ગોળ એકદમ ગરમ છે તો હાથ નહીં પરંતુ ચમચા વડે તેને મિક્સ કરવાનું છે આ રીતે. અને આમાં જો જરૂર જણાય તો તમે ઉપરથી ફરીથી ઓગાળેલું ઘી મિક્સ કરી શકો છો. અને અડધો કપ જેટલું સૂકું કોપરાનું ખમણ મિક્સ કરવાનું છે. ચૂરમાના લાડવામાં ખાસ તલ, કોપરું, જાયફળ અને એલચી નાખવા, તો એ લાડવા બહુ જ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ એવા તૈયાર થાય છે અને ખૂબ જ ગુણકારી એવા લાડુ બને છે.
અને ગોળની સાથે આ બધી વસ્તુ જ્યારે ભળે ત્યારે એ વધુ ગુણકારી બની જાય છે. અને આ લાડુ ખાશો એટલે તમને તરત જ તમારા દાદી નાનીના હાથના નાનપણમાં જે લાડવા ખાધા હોય તેની યાદ આવી જશે, એટલો સરસ એનો સ્વાદ આવે છે. તો અત્યારે આ ચૂરમાને આપણે મોદકના મોલ્ડમાં ભરીને મોદક બનાવીશું. તમે ચૂરમાના મોદક પણ બનાવી શકો છો આ રીતે મીડિયમ સાઇઝના, અને હાથેથી વાળીને લાડવા પણ બનાવી શકો છો. તમને જેવો શેપ ગમતો હોય તે પ્રમાણે લાડવા વાળવા. ગોળ ગોળ લાડવા અથવા તો આ રીતે બેઠા લાડવા પણ બહુ જ સરસ લાગે છે. અને ચૂરમાના લાડવામાં આ શેપ કોમન છે, આ રીતનો શેપ વાળીએ તો અસલ દેશી ચૂરમાના લાડવા લાગે છે. અને તેમાં જોઈ શકો છો તમે તલ અને કોપરું કેટલું સરસ દેખાઈ રહ્યું છે. તમે આમાં સૂંઠનો પાવડર નાખીને પણ તેને વધારે ગુણકારી બનાવી શકો છો. સૂંઠ પાવડર નાખવાથી ગોળ સાથે તેનો સ્વાદ પણ એકદમ ચડિયાતો આવે છે અને આમાં આપણે જે જે સામગ્રી ઉમેરી છે તે ગોળની સાથે એકદમ ચડિયાતો સ્વાદ લાવે છે. તો તમારામાંથી કોને કોને ચૂરમાના લાડવા ખૂબ જ ભાવે છે અને તમે ચૂરમાના લાડવા શેની સાથે વધુ ખાવાનું પસંદ કરો છો તે મને ખાસ આજે જણાવજો. તો લાડવા વળાઈ જાય એટલે ઉપરથી આપણે આ રીતે ખસખસ લગાડી દઈશું. અને પર્સનલી અમને તો ચૂરમાના લાડવા ખૂબ જ ભાવે છે અને સ્પેશિયલી રીંગણ બટેટાનું શાક અને સુરતી ખમણ હોય તો લાડવા ખાવાની મજા પડી જાય અને સાથે ગરમા ગરમ દાળ, મગનું શાક પણ આ લાડુ સાથે ખૂબ જ સરસ લાગે છે. તમારા ઘરે ચૂરમાના લાડવા કઈ રીતે બને છે અને તમે ઘી, ગોળ કે સાકર શેમાં બનાવો છો, મુઠિયા તળીને કે પછી શેકીને કે બાફીને કઈ રીતે બનાવો છો તે તમે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. આપણે જાડા લોટનો ઉપયોગ કરીને તળીને બનાવ્યા છે એટલે એકદમ સરસ ફરસું રવા જેવું ચૂરમું તૈયાર થાય છે, દાણેદાર રવો હોય છે તેવું. અને તેમાં બેસનની એક સુગંધ અને સ્વાદ એટલો સરસ ભળીને આવે છે કે આ લાડુ ખાવાની બહુ જ મજા આવે છે. તો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching and stay healthy.